ડોક્ટર સાહેબ પતિના ગાડામાં બેસીને પત્ની સાથે બહાર જઈ રહ્યા હતા, ત્યારે એની નજર ગાડીમાંથી બહાર ગઈ તો રસ્તા પર એક મહિલા શાકભાજી વેચી રહી હતી. એટલે ડોક્ટર સાહેબે ગાડી રોકાવી અને નીચે ઉતરીને શાકભાજી વેચવાવાળી મહિલા તરફ જોવા લાગ્યા. જ્યારે એ મહિલાએ ડોક્ટર સાહેબને જોયા તો પોતાનો ચહેરો છુપાવવાની કોશિશ કરવા લાગી, પરંતુ ડોક્ટર સાહેબે એની પાસે જઈને કહ્યું કે હું તને ઓળખી ગયો છું, એટલે હવે તારે મોઢું સંતાડવાની કોઈ જરૂર નથી. ત્યારે એ મહિલા જોર જોરથી રડવા લાગી અને હાથ જોડીને માફી માંગવા લાગી. તો મિત્રો, આખરે આ મહિલા કોણ હતી અને ડોક્ટર સાહેબની સામે આવી રીતે આ શા માટે રડવા લાગી હતી? એ મહિલા અને ડોક્ટર સાહેબ વચ્ચે આખરે શું સંબંધ હતો એ બધું જ તમને આ કહાનીમાં જાણવા મળશે. તો મિત્રો, આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, આ કહાની એક સત્ય ઘટના પર આધારિત કહાની છે અને આ ઘટના ગુજરાત રાજ્યના એક નાનકડા ગામડામાં બનેલી સત્ય ઘટના છે, જ્યાં છાયા નામની એક છોકરી રહેતી હતી. છાયા દેખાવમાં ખૂબ જ સુંદર અને પોતાની સુંદરતા પર ખૂબ જ અભિમાન હતો. એ જ્યારે પણ એની બહેનપણીઓ સાથે બહાર જતી તો એની બહેનપણીઓને અવારનવાર એવું કહેતી કે હું તો કોઈ રાજકુમાર જેવા છોકરા સાથે જ લગ્ન કરીશ. છાયા કોલેજમાં ભણી રહી હતી અને આવી રીતે ધીરે ધીરે સમય પસાર થતો રહ્યો. હવે છાયાની ઉંમર પણ વધવા લાગી હતી અને એના માતા પિતા એના લગ્ન વિશે વિચારવા લાગ્યા હતા. છાયાના પિતા અને એનો ભાઈ છાયા માટે યોગ્ય છોકરાની શોધ કરવા લાગ્યા અને થોડા જ સમય બાદ વિજય નામનો એક સંસ્કારી છોકરો મળી ગયો, જે દેખાવમાં તો એટલો સુંદર નહોતો પરંતુ ખૂબ ભણેલો અને સંસ્કારી હતો. એના માતા પિતાનો ખૂબ આદર હતો. છાયાના પિતાજી અને ભાઈએ વિજયના ઘરે જઈને વાતચીત કરી અને છોકરો પસંદ આવી ગયો. વિજય ખૂબ સંસ્કારી પરિવારનો છોકરો હતો. તેનો વ્યવહાર છાયાના પિતાને પણ ખૂબ જ પસંદ આવ્યો, એટલે એમણે વિજય સાથે છાયાના લગ્ન કરવાનું નક્કી કરી નાખ્યું. લગ્નનું નક્કી કરીને છાયાના પિતાજી અને મોટો ભાઈ જ્યારે ઘરે આવ્યા ત્યારે છાયાને એવું પૂછ્યું કે પિતાજી, તમે મારા માટે છોકરો પસંદ કર્યો છે એ દેખાવમાં કેવો છે? એ મારા જેટલો સુંદર છે? કારણ કે હું એવું ઈચ્છું છું કે અમારી જોડી સારી લાગવી જોઈએ. જેટલી હું સુંદર દેખાઉં છું એટલો જ સુંદર મારો પતિ હોવો જોઈએ. એ વાત સાંભળીને એના પિતાજી દીકરીને સમજાવીને કહેવા લાગ્યા, બેટા, માણસની સુંદરતા એટલી મહત્વપૂર્ણ નથી હોતી જેટલા એના સંસ્કારો હોય છે. અને મેં જે છોકરો તારા માટે પસંદ કર્યો છે તો લાખોમાં એક છે. દીકરી, એક સારા જીવનસાથી માટે સુંદરતા કરતાં વધારે એના વિચારો અને સંસ્કારો મહત્વના હોય છે અને એ છોકરો તારી ઇજ્જત કરે એ જરૂરી હોય છે. પિતાજી આવી વાતો સાંભળીને છાયા થોડી ઉદાસ થઈ ગઈ. ત્યારે જ છાયાના ભાઈએ એને વિજયનો ફોટો બતાવ્યો. જ્યારે છાયાએ ફોટો જોયો તો ઉદાસ થઈને વિચારવા લાગી કે આ છોકરા સાથે હું કેવી રીતે લગ્ન કરીશ અને એની સાથે કેવી રીતે હું મારું જીવન વિતાવી શકીશ. છાયા ખૂબ પરેશાન થવા લાગી. ત્યારે એના ભાઈ એને સમજાવીને કહેવા લાગ્યો કે જો બેન, છોકરો ખૂબ ભણેલો ગણેલો છે અને થોડા મહિના બાદ એને સારી એવી નોકરી પણ મળી જશે. ત્યારબાદ એ તને જીવનભર ખુશ રાખશે અને તને ક્યારેય પણ કોઈ પણ વસ્તુની કમી નહીં આવવા દે. પરંતુ મિત્રો, છાયા હજુ પણ એ છોકરાની સુંદરતાને લઈને પરેશાન હતી અને એની સાથે લગ્ન કરવાનો દિમાગ ન હાલતો હતો. તો મિત્રો, તમે જોયું હશે કે મોટાભાગે ગામડામાં રહેતી છોકરીઓની એની મરજી પ્રમાણે લગ્ન કરવાની આઝાદી નથી હોતી. આ છોકરીને એના માતા પિતા અને ઘરના લોકોના નિર્ણયનું પાલન કરવું પડે છે. અહીંયા છાયા પણ આવી જ પરિસ્થિતિમાં હતી. એણે એના પિતા અને ભાઈ સામે પોતાની નારાજગી વ્યક્ત ન કરી અને ચૂપચાપ લગ્ન કરવા માટે તૈયાર થઈ ગઈ. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને છાયાના લગ્નનો દિવસ નજીક આવી ગયો. લગ્નની તૈયારી ખૂબ જોર જોરથી ચાલી રહી હતી. દુલ્હનના કપડાં પહેરીને તૈયાર થઈ રહી હતી અને સગા સંબંધીઓ પણ ઘરે આવવા લાગ્યા. ચારે બાજુ હસી ખુશીથી એના લગ્નની તૈયારી ખૂબ જ જોર જોરથી ચાલી રહી હતી. દુલ્હનના કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ. ચારે બાજુ હસી ખુશી હતી. થોડા જ સમય માટે વરરાજાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને હવે એ સમય પણ આવી ગયો કે જ્યારે વરમાળા પહેરવાની રસમ થવાની હતી. છાયા દુલ્હન બનીને તૈયાર થઈને સ્ટેજ પર પહોંચી, પરંતુ એના ચહેરા પર થોડી ઉદાસતા હતી. સ્ટેજ પર પહોંચતા જ છાયાની પહેલી નજર વરરાજા પર પડે તો એને જોઈને છાયાના મનમાં અનેક પ્રકારના વિચાર આવવા લાગ્યા. જ્યારે વરમાળાની રસમ શરૂ થવાની હતી ત્યારે જ છાયા સ્ટેજ પર છોકરાને જોઈને અચાનક ગુસ્સે થઈ ગઈ અને વરમાળા પહેરવાની ના પાડી દીધી અને એવું કહ્યું કે પિતાજી, હું આ છોકરા સાથે લગ્ન નહીં કરું. ફોટામાં તો છોકરો ઠીકઠાક લાગી રહ્યો હતો, પરંતુ અત્યારે તો બિલકુલ સારો નથી લાગતો. આ છોકરો તો ખૂબ જ કાળો છે, આની સાથે લગ્ન કરીશ તો હું મરી જઈશ. તેથી કરીને એની સાથે મારા લગ્ન કરાવશો તો હું આત્મહત્યા કરી લઈશ. છાયાની આવી વાત સાંભળીને આખો માહોલ તણાવપૂર્ણ બની ગયો હતો. લગ્ન આવેલા બધા જ સંબંધી અને મહેમાનો હેરાન રહી ગયા. છાયાના પિતાજી અને એનો ભાઈ એને સમજાવવાની કોશિશ કરવા લાગ્યા હતા, પરંતુ છાયા તો પોતાની જીદ પર અડંગ જ રહી અને એક જ વાત કહેતી હતી કે હું આ છોકરા સાથે ક્યારેય લગ્ન નહીં કરું, કારણ કે છાયા માટે તો બહારનું રૂપ રંગ વધારે મહત્વનું હતું. મિત્રો, આજના સમયની એક કડવું સત્ય એ પણ છે કે ઘણીવાર બહારની સુંદરતાને અંદરના ગુણો કરતાં વધારે મહત્વ આપવામાં આવે છે. જ્યારે છાયાએ લગ્ન કરવાની ચોખ્ખી ના પાડી ત્યારે વરરાજા અને એના પિતાજીએ ખૂબ ઉદાસ થઈ ગયા હતા, પરંતુ વરરાજો એટલે કે વિજય ખૂબ જ સમજદાર અને સમજુ હતો, ભણેલો ગણેલો હતો, એટલે એ ચૂપચાપ છાયાની વાતો સાંભળતો રહ્યો.
અને કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ન આપે. એ જાણતો હતો કે જબરજસ્તી કરીને સંબંધ બનાવવાથી કોઈ પણ પ્રકારનો ફાયદો નથી થવાનો. ત્યારે જ વિજયના પિતા છાયાના પિતાજી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે વેવાઈ, તમે અમને પહેલાં કેમ ન જણાવ્યું કે તમારી દીકરીને અમારો દીકરો પસંદ નથી? અરે અમારો દીકરો થોડો સુંદર નથી તો શું થયું, ગુણ અને સંસ્કાર તો ખૂબ જ સારા છે. આવી રીતે વિજયના પિતા સમજાવવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ છાયા એની જીદ પર અડગ રહી અને કોઈની વાત ન માની. ત્યારે વિજયના પિતાએ છાયાને પણ સમજાવવાનો પ્રયાસ કર્યો, એવું કહ્યું કે દીકરી, તારા ઘર આંગણે જાન આવી છે એટલે તું લગ્ન કરી લે. પરંતુ છાયા કોઈની એક પણ વાત ન માની. આખરે વિજય અને એના પરિવારને જાન લઈને પાછા ફરવાનો નિર્ણય કર્યો. આ ઘટનાથી બંને પરિવારો વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ બની ગયું હતું અને લગ્નના માહોલ ખરાબ થઈ ગયા. મિત્રો, છાયાના આ નિર્ણય જિંદગીમાં આગળ જઈને કેવો વળાંક લેવાનો હતો એ જાણવા માટે આ કહાની અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, બાજુ છાયાના પિતા અને એનો ભાઈ જોર જબરજસ્તી કરીને એને લગ્ન કરવા માટે મનાવવાની કોશિશ કરી રહ્યા હતા અને એવું પણ કહેતા હતા કે આપણી આબરૂનો સવાલ છે, જો આજે તું લગ્ન નહીં કરે અને આ જાન પાછી જશે તો સમાજમાં આપણે ખૂબ જ બદનામ થઈ જશું. આવી રીતે છાયાને જ્યારે સમજાવી રહ્યા હતા ત્યારે ગામના અમુક લોકોએ પોલીસને ફોન કર્યો અને સૂચના આપી કે અહીંયા લગ્નમાં ઝઘડો થયેલો છે અને છોકરી લગ્ન કરવા માટે ના પાડી રહી છે. અને પોલીસ દ્વારા છાયાના પિતા અને ભાઈને સમજાવવામાં આવ્યા કે જાઓ, છોકરીના લગ્ન કરવા માટે રાજી ન કરાવી શકો, એને લગ્ન ન કરવા હોય તો એની મરજી છે અને આ એનો અધિકાર છે. મજબૂરીમાં લઈને પાછા ફરવું પડ્યું. પરંતુ જ્યારે જાન પાછી ફરી રહી હતી અને આખા ગામવાળા બહાર નીકળી રહ્યા હતા ત્યારે જ એ ગામના એક ગરીબ ખેડૂત વિજયના પિતા પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે વેવાઈ, કદાચ તમને તકલીફ ન હોય તો હું તમારી સાથે કંઈક વાત કરવા માંગુ છું. જો તમને ખોટું ન લાગે તો હું તમને કંઈક કહેવા માંગુ છું. ત્યારે વિજયના પિતાએ નિરાશભર્યા શબ્દમાં કહ્યું, હવે બધું જ બરબાદ થઈ ગયું છે, આનાથી વધારે અમારી બદનામી શું હોઈ શકે અને આનાથી વધારે ખોટું અમારી સાથે શું થઈ શકે? ત્યારે ખેડૂત કહેવા લાગ્યો કે જો તમે મારી વાત માનો તો જાન લઈને પાછા નહીં જવું પડે. ત્યારબાદ ખેડૂત આગળ બોલ્યો કે સાહેબ, મારે એક દીકરી છે, વધારે ભણેલી ગણેલી નથી, પરંતુ મોટા લોકોની ખૂબ સારી રીતે જાણે છે અને ઘરનું બધું જ કામ કરવામાં સક્ષમ છે. જો તમને ખોટું ન લાગે તો તમારી સહમતિ હોય તો હું મારી દીકરીના તમારા દીકરા સાથે લગ્ન કરાવવા માંગુ છું. હું ગરીબ છું, પૈસા અથવા તો દાગીના તો નહીં આપી શકું, પરંતુ મારી સંસ્કારી દીકરી તમને કન્યાદાનમાં આપીને તમારી આબરૂ સાચવી શકું છું. ત્યારબાદ વિજય અને તેના પિતાજી પણ લગ્ન કરવા માટે તૈયાર થઈ ગયા અને પહેલા ખેડૂતની દીકરી સાથે વિજયના લગ્ન કરાવી દીધા. વિજયના પિતાજી પણ ખૂબ ખુશ થયા અને વિચારવા લાગ્યા કે કદાચ લગ્ન ન થયા હોત તો અમારી ઇજ્જતનું શું થાત. આવી રીતે વિજયના પહેલા ગરીબ ખેડૂતની દીકરી સાથે લગ્ન થઈ ગયા. આ બાજુ છાયા એના લગ્ન તોડ્યા બાદ બે મહિના પછી મુંબઈ જતી રહી અને એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરવા લાગી. અને નોકરી દરમિયાન એક છોકરા સાથે છાયાની મુલાકાત થઈ, જેનું નામ ચિરાગ હતું. અને જ્યારે પણ ચિરાગને પહેલીવાર જોયો હતો ત્યારે જ એને એ પસંદ આવી ગયો હતો અને એ વારંવાર ચિરાગને જોયા કરતી હતી. હવે ધીમે ધીમે ચિરાગને પણ ખબર પડવા લાગી હતી કે છાયા એને પ્રેમ કરે છે. આવી જ રીતે ધીમે ધીમે એક વર્ષ બાદ છાયા અને ચિરાગ વચ્ચે ખૂબ જ સારી એવી દોસ્તી થઈ ગઈ અને આ મિત્રતા પ્રેમમાં પણ બદલાઈ ગઈ હતી. એવું વિચારીને ખુશ થઈ રહી હતી કે સારું થયું કે મેં વિજય સાથે લગ્ન ન કર્યા, કેમ કે મારે જેવો છોકરો એના સાથે લગ્ન કરવા હતા એવો જ છોકરો મને મળી ગયો છે. પરંતુ એ ઘણી બધી છોકરીઓ સાથે પડ્યો હતો અને તેને ધીમે ધીમે એક વર્ષ બાદ છાયા અને ચિરાગ વચ્ચે ખૂબ જ સારી મિત્રતા થઈ ગઈ અને આ મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. છાયા હવે એવું વિચારીને ખુશ થઈ રહી હતી કે સારું થયું કે મેં વિજય સાથે લગ્ન ન કર્યા, કેમ કે મારે જેવા છોકરા સાથે લગ્ન કરવા હતા એવો જ છોકરો મને મળી ગયો છે. ઘણી બધી છોકરીઓ સાથે પડ્યો રહેતો અને જુગાર પણ રમતો હતો. અનેક છોકરીઓ સાથે સંબંધો રાખતો અને દારૂ પણ પીતો. પરંતુ ચિરાગની એક ખાસિયત હતી કે જે જ્યારે પણ છાયાને મળવા આવતો ત્યારે ક્યારેક નશાની હાલતમાં નહોતો આવતો. એ પણ હંમેશા એની સામે સારો હોવાનું ઢોંગ કરવા લાગ્યો. હવે છાયા પણ ચિરાગ સામે સમય વિતાવવા લાગી અને બે વર્ષ બાદ એના માતા પિતા સાથે વાત કરીને છાયા સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. જ્યારે છાયાના માતા પિતાને ખબર પડી કે છાયા એની મરજીથી લગ્ન કરવા માંગે છે ત્યારે એમણે હા પાડી દીધી, કેમ કે તેઓ જાણતા હતા કે અમારી દીકરીના એકવાર લગ્ન તૂટી ચૂક્યા છે અને આ વખતે પણ અમે ના પાડીશું તો દીકરીના લગ્ન ફરીથી અટકી જશે. એટલે ચિરાગ સાથે છાયાના લગ્ન નક્કી કરી દીધા. ચિરાગ દેખાવમાં ખૂબ સુંદર હતો અને હંમેશા સારા કપડાં પહેરતો અને મોંઘી મોંઘી ગાડીઓમાં ફરતો રહેતો. આ બધું જોઈને છાયા એને ખૂબ પસંદ કરતી હતી અને થોડા સમય બાદ જ એની સાથે લગ્ન કરી લીધા. હવે છાયા ચિરાગ સાથે ખૂબ ખુશ હતી અને વિચારી રહી હતી કે સારું થયું કે મેં વિજય સાથે લગ્ન નહીં કર્યા, નહીંતર મારું જીવન બરબાદ થઈ ગયું હોત. પરંતુ છાયા એ જાણતી નહોતી કે એનું જીવન વિજય સાથે નહીં પરંતુ ચિરાગ સાથે બરબાદ થવાનું છે. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને લગ્નને માંડ સાત આઠ મહિના થઈ ગયા જ્યારે એને ખબર પડી કે મારો પતિ દારૂ પીવે છે, કારણ કે ચિરાગ ઘરે ક્યારેય દારૂ પીને નહોતો આવતો. જ્યારે પણ એને બહાર મોજ મસ્તી કરવી હોય અથવા તો સંબંધો બનાવવા હોય તો હોટલ બુક કરાવી લેતો અને ત્યાં જ દારૂ પીતો. અને છાયાએ એક દીકરાને જન્મ આપ્યો. પરંતુ જેમ જેમ સમય વીતવા લાગ્યો હવે એ છાયાની સામે પણ દારૂ પીને આવવા લાગ્યો. બીજી છોકરીઓ સાથે પણ ખુલીને વાત કરવા લાગ્યો અને ચિરાગ એના પર ગુસ્સે થઈ જતો અને એવી ધમકી આપતો કે કદાચ તું મારા વિશે કોઈને પણ કહીશ તો હું તને મારી મારીને ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. અને એણે પણ એવું વિચારી, મેં તો મારી મરજીથી લગ્ન કર્યા હતા, પરંતુ ચિરાગ આવો નીકળશે તેવું તો કોઈ સપના પણ વિચારી નહોતું જોયું.
છાયા તો પહેલાં જ તે જ એવું કહેતી કે હું જેટલી સુંદર છું એટલો જ સુંદર મારો પતિ છે, અને એ તો એવું વિચારતી હતી કે મારો પતિ મારી સુંદરતાની કદર કરશે. પરંતુ લગ્નના એક વર્ષ પછી ચિરાગ તો પૂરી રીતે બદલાઈ ગયો હતો અને છાયાને હવે ખબર પડી ગઈ કે ચિરાગને ઘણી બધી છોકરીઓ સાથે સંબંધ છે અને આ કારણે છાયા અને ચિરાગ વચ્ચે વારંવાર ઝઘડા થવા લાગ્યા હતા. આવી રીતે બીજું વર્ષ પસાર થઈ ગયું અને છાયાએ બીજા બાળકને જન્મ આપ્યો અને હવે છાયાના લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા હતા, પરંતુ એની હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ ગઈ. છાયા પૂરી રીતે લાચાર થઈ ગઈ હતી. પોતાની પરેશાની વિશે એના માતા પિતાને પણ કહી શકતી નહોતી, કારણ કે એને પોતાની મરજીથી જ લગ્ન કર્યા હતા. એટલે જ એની સાથે જે કંઈ પણ થઈ રહ્યું હતું એ ચૂપચાપ સહન કરતી હતી કે મારા માતા પિતાને ખબર પડશે તો એ લોકો મને મેણા ટોણા મારશે, એવું કહેશે કે તે તો તારી મરજીથી લગ્ન કર્યા છે એટલે આ બધી તારી જવાબદારી છે. અને આ ડરના કારણે છાયા એના દુઃખ અને તકલીફો જાતે જ સહન કરવાનો નિર્ણય કર્યો. ધીમે ધીમે લડાઈ ઝઘડા વધવા લાગ્યા અને ચિરાગ પણ હવે ખૂબ જ દારૂ પીવા લાગ્યો હતો અને આના કારણે જ ચિરાગ પાસે હવે કંઈ પણ રહ્યું નહોતું. હવે એની પાસે એટલા પૈસા પણ નહોતા કે એના બાળકોની સારસંભાળ રાખી શકે. હવે છાયાની જિંદગી પૂરી રીતે બરબાદ થઈ ગઈ હતી. ત્યારે છાયા અને એના બાળકોના ભવિષ્યને વિચારીને ચિરાગથી અલગ થવાનો નિર્ણય કર્યો અને વિચારવા લાગી કે આવી રીતે ચાલતું રહેશે તો મારા બાળકોના ભવિષ્યનું શું થશે. એટલે છાયા આ બધી ઝંઝટમાંથી બહાર નીકળવા માંગતી હતી. બે બાળકો સાથે કોઈ પણ મહિલાનું જીવન મુશ્કેલ બની જાય છે અને છાયાની પણ આવી જ હાલત હતી. આખરે એક દિવસ છોડીને મુંબઈમાં એક ભાડાના રૂમમાં રહેવા લાગી. હવે છાયાને સમજાઈ ગયું હતું કે મારા બાળકોનું ભરણ પોષણ કરવા માટે કામ કરવું પડશે, એટલે એને શાકભાજી વેચવાનું શરૂ કર્યું. શાકભાજી વેચીને એ રોજ આઠસો નવસો રૂપિયા કમાવા લાગી. એમાંથી એના બાળકોનો ખર્ચો કાઢવા લાગી. આ કમાણીમાંથી થોડા પૈસાની બચત કરીને બેંકમાં જમા કરાવી રહી હતી. આવી જ રીતે થોડો સમય પસાર થયો અને અચાનક છાયાને ખબર પડી કે તે છોકરા સાથે પહેલાં મારા લગ્ન થકી થયા હતા, જેની સાથે લગ્ન કરવાની મેં ના પાડી હતી, એ છોકરો હવે મોટો ડૉક્ટર બની ગયો છે. હવે છાયા પોતાની કિસ્મતને કોસવા લાગી અને વિચારવા લાગી કે કદાચ મેં મારા પિતાજીની વાત માની લીધી હોત તો મારે આવા દિવસો જોવાનો વારો જ ન આવ્યો હોત. આ બાજુ વિજય હવે ડૉક્ટર બની ગયો હતો અને પોતાની પત્નીને સરકારી ગાડીમાં બેસાડીને જઈ રહ્યો હતો. આગળ રસ્તામાં ટ્રાફિક જામ થઈ ગઈ એટલે એણે ગાડી સાઈડમાં લગાવી અને કંઈક ખાવા માટે વિચારી રહ્યો હતો. ત્યારે તેની નજર શાકભાજીની દુકાન પર પડે, જ્યાં એક મહિલા શાકભાજી વેચી રહી હતી અને મહિલા બીજું કોઈ નહીં પરંતુ છાયા હતી. છાયાને જોઈને વિજય થોડીવાર વિચારવા લાગ્યો કે ખરેખર આ એ જ છાયા જેની સાથે મારા લગ્ન નક્કી થયા હતા. પરંતુ જ્યારે એણે ધ્યાનથી જોયું તો એને વિશ્વાસ આવી ગયો કે આ એ જ છાયા છે. છાયાને આવી હાલતમાં જોઈને વિજય વિચારવા લાગ્યો કે એક સમય હતો જ્યારે હું છાયા સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ મારા કાળા રંગના લીધે છાયાએ મારી સાથે લગ્ન કરવાની ના પાડી હતી, પરંતુ મારી કિસ્મતે મને સાથ આપ્યો અને આજે હું મોટો ડૉક્ટરનો બની ગયો હતો અને છાયા શાકભાજી વેચવા માટે મજબૂર બની ગઈ.
વિજયના મનમાં અનેક પ્રકારના વિચાર આવવા લાગ્યા હતા. આ બાજુ છાયાએ પણ વિજયને જોયો તો એ પણ સમજી ગઈ હતી કે આ એ જ વિજય છે જેની સાથે મારે લગ્ન કરવાની ના પાડી હતી. અને હવે તો છાયા પોતાની કિસ્મત પર રહી રહી હતી, પરંતુ એ જાણતી હતી કે હવે પસ્તાવો કરવાથી કંઈ પણ નથી થવાનું. ત્યારબાદ વિજય થોડીવાર માટે એની સામે જોતો જ રહ્યો અને કંઈ પણ બોલ્યા વગર એની ગાડીમાં બેસી ગયો અને આગળ વધી ગયો. છાયાના જીવનમાં એક કડવું સત્ય જોડાઈ ગયું હતું, પરંતુ એણે પોતાની જાતને મજબૂત બનાવી રાખી, કેમ કે એ જાણતી હતી કે હવે મારે માત્ર ને માત્ર મારા બાળકો માટે જ જીવવું પડશે. તો મિત્રો, આજની કહાનીમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે કે છાયા એની સુંદરતા અને રંગો પર અભિમાન કર્યું અને અંતમાં એનું અભિમાન તૂટી ગયું. એની સુંદરતા એને ક્યાંય કામ ન આવી. એટલે જ દરેક વ્યક્તિએ સમજવું જોઈએ કે માત્ર ચહેરો અને રૂપ જીવન નથી ચલાવી શકતું. જ્યારે પણ તમારા લગ્ન નક્કી થાય ત્યારે તમારે પણ જાણવું જોઈએ કે સામેવાળા વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં જીવનભર તમારી સાથે ઊભો રહી શકે એમ છે કે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે આજની સ્ટોરી તમને પસંદ આવી હશે અને જો સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું એક એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.